હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ડુંગળીમાંથી પરાઠા. તો ડુંગળીમાંથી આપણે પરાઠા તો બનાવીશું ફ્રેન્ડ્સ, તો પહેલે આપણે ડુંગળીને આવી રીતે સુધારી લીધી છે અને એક આપણે ડબ્બામાં આવી રીતે ક્રશ કરી નાખીશું. ક્રશ કરવાનો ડબ્બો આવે છે, આપણે ક્રશ કરી નાખીશું. તો ફ્રેન્ડ, ક્રશ કરી નાખ્યું છે. તો ડુંગળી આપણે કરી લીધી છે. આપણે મોટું કટોરું લીધું છે, એનામાં આપણે બે ડુંગળી લીધી હતી અને આવી રીતે સુધારી લીધી છે. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. મસાલામાં આપણે લઈશું એક ચમચી આપણે લઈશું લાલ મરચા, એક ચમચી જેટલો આપણે જીરો, આધી ચમચી જેટલો આપણે હળદર લઈશું, સ્વાદ અનુસાર મીઠ. અને હવે આપણે લોટ કેવો લઈશું? જુવારનો લોટ લીધો છે એક કટોરી જેટલો. હવે એનામાં આપણે તિલ ઉમેરીશું એક ચમચા જેટલો અને બધા આપણે સારી રીતે મિક્સ કરી. તો આપણે જુવારનો લોટ ઉમેર્યો છે. હવે એનામાં આપણે 2 ચમચી જેટલો બેસન ઉમેરી આપણે સારી રીતે મિક્સ કરી નાખીશું. બધા સારી રીતે મિક્સ કરી નાખીશું. તો તમે જોઈ શકો છો, આપણે થોડું ખણ તેલમાં આવી રીતે સારી રીતે મોણ થઈ ગયું છે. તમે જોઈ શકો છો આવી રીતના. હવે એનામાં થોડું ખણ આપણે એક ચમચી જેટલું પાણી ઉમેરીશું અને એનો આપણે લોટ બાંધીશું આવી રીતના. તો તમે જોઈ શકો છો, ફક્ત 2 ચમચી જ આપણે ઉમેરી છે અને એનામાં આપણે લોટ બાંધી લીધું છે આવી રીતના. જો તમને ઘઉંનો લોટ ઉમેરવો તો પણ તમે ઉમેરી શકો છો, લેકિન તમે જુવારના લોટમાંથી બનાવો તો એ હેલ્ધી પણ છે અને બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે. આલુ પરાઠા તમને ખાયા હશે, પણ આવી રીતે જુવાર અને ડુંગળીના પરાઠા ક્યારે પણ તમે ખાયા હશે. તો આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. થોડું ઘણું આપણે તેલ ઉમેરીશું, બસ એક ચમચી જેટલું તેલ ઉમેરીશું અને આપણે ફરીથી સારી રીતે મિક્સ કરીશું. તો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે કરી લીધું છે. 2 મિનિટ સુધી આપણે એને રેસ્ટ કરવા રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, બિલકુલ સારી રીતે થઈ ગયું છે. હવે આપણે બેલી લઈશું એને. તો ફ્રેન્ડ્સ, હવે આપણે બેલીશું. આપણે લીધું છે, પાટલો લઈ લીધો છે અને એનામાં આપણે લીધું છે ડુંગળી અને જુવારનો લોટ. આપણે પરાઠો જે બનાવીશું અને હવે એને આપણે આવી રીતે થેપીશું. આપણે કોરા આટામાં એને ટીપ કરીશું અને પછી આવી રીતે થેપી લઈશું. જે પ્રમાણે તમને મોટું કે નાનું જોઈએ એ પ્રમાણે તમે બનાવજો. આવી રીતે મીડિયમ સાઈઝનું આપણે બનાવીશું. આવી રીતે તમે થેપશો તો એ મોટો થતો જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, તો આપણે મીડિયમ સાઈઝનું જ બનાવ્યું છે અને જે તમને ગોળ કરવું હોય તો આવી રીતે ઉંગળીની મદદથી તમે ચારે બાજુ દબાવશો તો એ ગોળ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આપણે બનાવી લીધું છે સારી રીતે. હવે એને આપણે શેક. તો ફ્રેન્ડ્સ, આપણે તવો ગરમ કરવા રાખી દીધું છે. હવે એનામાં ઉમેરીશું અને સાઈડોમાં આવી રીતે તમે કીધું ને કે ગોળ કરવા બે લેવાનું આવી રીતના, તો આપણું એક બાજુ શેકાઈ જાય સારી રીતે. ડુંગળીના પરાઠા તમને ખૂબ જ પસંદ આવશે. હવે આપણે એક ચમચી જેટલું તેલ લઈશું અને આ કિનારી જે રોટલીનું હોય છે ને એના ઉપર આવી રીતે ઉમેરીશું અને પછી આવી રીતે ઉપરથી કરવાની છે આપણે. એનાથી સારું સારું પાકી જાય કરવાની છે.
તો એક બાજુ આપણે સારી રીતે પાકી જાય પછી આપણે બીજી બાજુ. તો આવી રીતના ફ્રેન્ડ્સ, આપણે એક બાજુ સારી રીતે પકાવી લઈશું. આવી રીતના એક બાજુ આપણું સારી રીતે પાકી જાય ત્યાં બાજુ આપણે બીજી બાજુ પલટાવીશું અને ઉપરથી આપણે થોડી ચમચી તેલની ઉમેરીશું, અડધી ચમચી છે. તો તમે જોઈ શકો છો, એક બાજુ આપણી સારી રીતે પાકી ગયો. કાંઈ મસાલો નહીં, કાંઈ ઝંઝટ વગર આવી રીતે ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનાવો તમે. તો આપણે સારી રીતે પાકી જાય. ફ્રેન્ડ્સ, આપણો સારી રીતે પાકી ગયો છે, તમે જોઈ શકો છો. અને જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ.